આજે આપણે બારાક્ષરી ની ફફા ફીફી ની લાઈન ઇંગ્લિશ અને ગુજરાતીમાં માં શીખીશું ફી એચ એ ફ એ ફ ના બે સ્પેલિંગ થાય છે ફી એચ ડબલ એ ફા એફ ડબલ એ ફા

જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો શેર કરો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બે લાયકોન બટન જરૂર દબાવો થેન્ક યુ